મૃતક જગદીશ ગુલાબસિંહ વસાવા, અતુલ રામસિંહ વસાવા અને વિશાલ દિનેશ વસાવા તેમજ ઈજાગ્રસ્ત દિવ્યેશ હરિસિંહ વસાવા ચારે ઈસમો ઓલપાડના સાયણ ખાતે આવેલી શિવશક્તિ કંપનીમાં કામ પર જઈ રહ્યા હતા. તે સમયે ઓવરટેક કરવા જતા અજાણ્યા વાહન પાછળ ધડાકાભેર અથડાઈ ગયા હતા અને અકસ્માત સર્જાયો હતો. જોકે અજાણ્યા વાહન ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. હાલ તો કોસંબા પોલીસે મૃતકોના મૃતદેહને પીએમ અર્થે મોકલી આપી અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
અમદાવાદથી મુંબઈ જતા નેશનલ હાઈવે નંબર 8 પર સિયાલજ અને કોસંબાની વચ્ચે વહેલી સવારના રોજ અકસ્માત થતાં ત્રણ જણનું ઘટના સ્થળ પર મોત થયેલ છે, જ્યારે એક જણને હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. બાકી પોલીસની આગળની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, મૃતક કાના હતા તમે?
મૃતકો ઉમરપાડા તાલુકાના વતનીઓ છે.
જોકે ઘટનાની જાણ પરિવારજનોને થતાં મૃતકના પરિવારજનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પરિવારજનોમાં મોતનો માતમ છવાઈ ગયો હતો.
ઘટનામાં એવું છે કે અમે અંકલેશ્વરથી પેટ્રોલિંગમાં સવારમાં આવતા હતા, અંકલેશ્વરથી રિટર્ન થઈને તો ફોન કંટ્રોલ રૂમમાંથી ફોન આવ્યો તો કોસંબા અને કિમની વચ્ચે એક્સિડન્ટ છે. તો સ્થળ પર આવ્યા તો સ્થળ પર બાઇકનું એક્સિડન્ટ હતું. હવે ગાડી આગળ કોઈ હતી, કોઈ ખબર નહીં હતી અમને. તો એની જગ્યા ઘટના પર શું હતું કે ત્રણ ફેટલ હતા અને એક વ્યક્તિ જીવતો હતો. તો એને 108 દ્વારા રવાના કરેલી છે અને પોલીસ પણ જગ્યા પર આવી ગયેલી, અમને પણ મેસેજ મળી ગયેલા અને ત્રણ ડેડ બોડીને અમે સાઈડમાં કરી છે અને ટ્રાફિક ખુલ્લું કરેલું છે, ટ્રાફિક થઈ ગયેલું હતું.
ઇન્દ્રમલ શાહનો રિપોર્ટ, કોસંબા.